જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, કેમ છો આપ? મજામાં હશો એવી આશા સાથે ફરી પાછો આજનો એક નવો વિડીયો લઈને હું આવ્યો છું. અને આજે હું એક એવા યાત્રાધામ ઉપર છું કે જે સૌરાષ્ટ્ર સ્થિત તળાજા પરગણાનું ગોપનાથ ગામ અને મોટા ગોપનાથ મહાદેવના આપણે દર્શને આવ્યા છીએ. કેવી છે એની દાદાની ઉત્પત્તિની કથા અને શું છે આ મંદિરનો ઇતિહાસ, તે બધું જ જણાવવાનો હું તમને વિગતવાર પ્રયાસ કરવાનો છું. તો બની રહેજો મિત્રો, ખૂબ મજા પડવાની છે. સાથે મળીને ભગવાન ભોળિયાનાથને એક એવી અરજ કરીએ, સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. જય સિયારામ, જય ગોપનાથ મહાદેવ દાદા. તો મિત્રો, કહેવાય ને કે આ ગોપનાથ મહાદેવ મંદિર જે છે સૌરાષ્ટ્રની અંદર છે, પણ સુરતથી માત્ર 30થી 35 કિલોમીટરના અંતરે જ થાય છે. એટલે મને કહેવા દ્યો કે સુરતનો દરિયા કિનારો અને ગોપનાથ બંને સામસામે છે. અરે હજીરા જે આપણે સુરતની અંદર હજીરા કરીને એક વિસ્તાર છે, બરાબર, હજીરા પોર્ટથી સામે જ આ ગોપનાથ મહાદેવ આવેલું છે. અને અહીંના ટ્રસ્ટીની વાત કર્યા મુજબ કે સાંજના સમયે જો હજીરાની લાઇટ થાય તો પણ અહીંના અગાસી ઉપરથી, ટેરેસ ઉપરથી દેખાય છે.
અને કહેવાય ને કે દરિયાની વચ્ચે, દરિયાને કાંઠે એક કુદરતી સૌંદર્યની અંદર ભગવાન ભોળિયાનાથનું જે મંદિર આવેલું છે. અને દાદાનો ઇતિહાસ તો ખૂબ મોટો છે, પણ સંક્ષિપ્તમાં જ માહિતી હું તમને આપી શકીશ. એનું કારણ છે કે ભાઈ અહીંયા જો કોઈ માહિતી પ્રદાન કરે તેવો કોઈ વ્યક્તિ અત્યારે હાજર છે નહીં, તો મારાથી બનતો પ્રયાસ બધો જ કરવાનો છું. પણ મંદિર એટલું આહલાદક છે, આ મંદિરના દ્રશ્યો એટલા આહલાદક છે કે તમને દર્શન કરીને ખૂબ મજા આવવાની છે. તો બની રહેજો મિત્રો, પૂરો વિડીયો જોજો, કારણ કે આ મંદિર, આ દર્શન ખૂબ ખાસ છે. અને હકીકતમાં હું જ્યારે નાનો હતો ત્યારે ક્યાંય પણ જવાનું થતું તો હું મારા મમ્મીને પૂછતો, મમ્મી કઈ બાજુ જવું છે? તો મારા બા મને એમ કહેતા કે બેટા ગોપનાથ જવું છે. અને એ વાત હું લગભગ નાનપણમાં સાંભળતો આવ્યો છું અને આજે ફર્સ્ટ ટાઈમ હું અહીંયા ગોપનાથ આવ્યો છું, તેની પણ મને એક હર્ષની લાગણી અનુભવું છું. તો ચાલો સાથે મળીને આપણે દાદાના દિવ્ય દરબારમાં કાંઈક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, આપ સૌની મનોકામના ભગવાન ભોળિયાનાથ પૂર્ણ કરે તેવી ભાવના સાથે આજનો મારા આ વિડીયો બનાવવો છે. તો બની રહેજો, સાથે મળીને આનંદ કરીએ. જય મહાદેવ, જય ગોપનાથ મહાદેવ. તો મિત્રો આ મંદિરના પટાંગણની અંદર ખાસ કરીને એક મને વિશેષ થોડીક નવાઈ એ પણ લાગી અને થોડુંક આશ્ચર્ય એ પણ થયું કે ભોળાનાથની મંદિરની અંદર નરસિંહ મહેતાની પ્રતિમા કેમ છે? બહાર એક પટાંગણની અંદર પણ છે અને અંદર પણ આપ જોઈ શકો છો કે ભાઈ નરસિંહ મહેતાની જે મૂર્તિ છે અને આજુબાજુમાં જે બીજા સંતો ભક્તો જે છે તે કડતાળોથી કીર્તનની રમઝટ બોલાવે છે અને હરિનામ સ્મરણના ધૂનો કરે છે. તો એ વાત પણ તમને કહી દઉં કે આ જગ્યા સાથે, આ સ્થળ સાથે નરસિંહ મહેતાનો પણ કંઈક ઇતિહાસ બોલે છે. તો તે ઇતિહાસ પણ આપણે આ મંદિરના ટ્રસ્ટી પાસેથી જાણવાનો એક પ્રયાસ કરશું. બની રહેજો વિડીયોમાં, કારણ કે ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે. અને કહેવાય ને કે ભાઈ સનાતન ધર્મના જે કોઈ સાત્વિક સ્થાનો છે એમાંનું એક આ ગોપનાથ મહાદેવ ખૂબ પૌરાણિક મંદિર છે. આશરે 5500 વર્ષ પહેલાંની આ મંદિરની સ્થાપના છે. તો ચાલો આ મંદિર વિશે આપણે વિગતવાર માહિતી તો મેળવશું જ તે, પણ પટાંગણની અંદર બીજા કોઈ સ્થાપિત દેવતા છે એ પણ હું તમને એના દર્શન કરાવવાનો એક આપને પ્રયાસ કરું છું. તો મિત્રો એમ કહેવાય છે કે આ જગ્યા ઉપર, આ સ્થાન ઉપર નરસિંહ મહેતાના અને કૃષ્ણ ભગવાનની જે રાસલીલા બતાવવામાં આવી હતી નરસિંહ મહેતાને, તે પણ આ સ્થાનનો જ પણ એક ઇતિહાસ છે. તો આ ઇતિહાસ વિશે પણ આપણે મંદિરના ટ્રસ્ટી બાબુભાઈ સાથે પણ આપણે વાત કરવી છે.
તો મિત્રો, આ મંદિરના પટાંગણની અંદર અમને વિશાલ દાદા જોશી સાથે પણ અમારે મુલાકાત થઈ અને શિવની ભક્તિનો શું મહિમા છે એક બ્રાહ્મણના સ્વમુખે આપણે સાંભળીએ. દાદા, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને ખાસ કરીને અમે સનાતન ધર્મના આવા જે ઉજળી સંસ્કૃતિના આપણે જે વારસદારો છીએ, આ જે સ્થાનો છે એ બધા અમે અમારા દર્શક મિત્રો સુધી લાવતા હોઈએ છીએ અને શિવ યાત્રાનો મહિમા શું છે એ મારા દર્શક મિત્રો સુધી આપ પહોંચાડવાનો એક પ્રયાસ કરો.
સૌપ્રથમ સૌને જય ગોપનાથ.
જય ગોપનાથ.
જણાવતા ખૂબ જ આનંદ થાય કે આવો સંસ્કૃતિનો વારસો લઈને તમે નીકળ્યા છો અને ખરેખર આ આપણા ધર્મ માટે, આપણા શાસ્ત્ર માટે કે આપણા ઇતિહાસ માટે બહુ ગૌરવ લીધા જેવી વાત છે.
હા, ધન્યવાદ દાદા. હા
અને બહુ પ્રખ્યાત ગોપનાથ મહાદેવનો ઇતિહાસ છે. બાજુના તળાજા, અત્યારે જે તાલુકો છે તળાજા તાલુકો, ત્યાં બહુ મોટા ભક્ત નરસિંહ મહેતા થઈ ગયા.
હા હા
નરસિંહ મહેતાનું એ સ્થાન છે. એના કુટુંબના પરિવારના કોઈના મેણાટોણા સાંભળી અને અહીંયા ગોપનાથ મહાદેવે એ આવેલા અને અહીંયા એ ગોપનાથ નામ જ જે ગોપોના જે નાથ છે, અહીંયા પણ એવી પણ ઘણી બધી માન્યતા કે અલગ અલગ મુખે અલગ અલગ વાતો, જેમ શંકરાચાર્ય કહી ગયા તુંડે તુંડે મતિર્ભિન્ના, કે અલગ અલગ મગજની અંદર અલગ અલગ વાતો હોય.
હા મતિર્ભિન્ના વાતો હોય,
એવી રીતના ઘણા બધા આના ઇતિહાસો કે કોઈ સત્ય પણ કંઈ અલગ હોઈ શકે અને આ તથ્યો જે બધા આપણે સાંભળીએ પણ કંઈ અલગ હોઈ શકે.
અલગ હોય શકે.
એમાંથી નરસિંહ મહેતા અહીંયા આવેલા અને જોયું કે અહીંયા કોઈ મહાદેવનું સ્થાન છે. આમ પણ એ દુઃખી થયેલા, છેલ્લે તો દેવાધિદેવ મહાદેવ એમને જોઈ અને વળગી પડ્યા. એવો ઇતિહાસ છે કે અહીંયાથી એણે રાસ રાસેશ્વર ભગવાન જે લીલા કરી રહ્યા હતા રાસ ક્રીડા, તો એમના દર્શન એમણે અહીંયા કરેલા. અને બીજી પણ એક કથા છે કે અહીંયા ગોવાળો આજુબાજુની અંદર એ ગાયો ચારતા હોય, એક ગાય અહીંયા ટીંબાની ઉપર આવીને એનું બધું જ દૂધ એ ત્યાં સમર્પિત કરે.
હા હા અને એ ગાય સુરતથી આવતી એવી એક લોકો હોય છે.
એ ગાય કદાચ હા પેલી સાઈડથી સુરતથી આવતી એવું પણ એ છે.
હા હા
તો એ જોયું બધાએ કે આ એક ગાય છે એના થનમાં દૂધ નથી.
નથી.
તો પેલા ગોવાળાએ બીજા દિવસે બી તપાસ કરી તો એને ખ્યાલ આવ્યો કે અહીંયા આ ગાય દૂધ બધું અહીંયા જરી દે છે.
હા હા
તો એ તપાસ કરીને એ જે પિંડો આખો હતો એ આખો એ ઉખેડ્યો અને અંદરથી જ્યારે જોયું તો એ સાક્ષાત ગોપનાથ મહાદેવ અહીંયા ગોપીએ શોધી કાઢ્યા હતા.
હા
મહાદેવ ગોપીએ શોધી કાઢ્યા એટલે એનું નામ ગોપનાથ નામથી ખૂબ પ્રસિદ્ધ થયું.
હા ગોપનાથ મહાદેવ.
અને તમે સૌ જાણો છો અત્યારે મંદિરનો ઇતિહાસ આ ખૂબ જ અત્યારે બહુ પ્રખ્યાત અને બહુ ભવ્ય અને દિવ્ય આ ગોપનાથ મહાદેવનો ઇતિહાસ.
હા, પછી દાદા અહીંયા એમ પણ કહેવાય છે કે ભાઈ નરસિંહ મહેતા અને સૌપ્રથમ કૃષ્ણ ભગવાને જે રાસલીલા બતાવી હતી એ પણ આ સ્થાન સાથે એનો કંઈ ને કંઈ ઉલ્લેખ છે, તો એમના વિશે આપ કંઈ જાણો છો?
જી જી જી
મતલબ?
જી, જેમણા મેં કહ્યું કે નરસિંહ મહેતા પોતાના સગા સંબંધીના કંઈ ટોણા સાંભળી, મેણા ટોણા સાંભળીને અહીંયા આવેલા અને આ મહાદેવને જોઈને બથ ભરી ગયા અને ત્યાંને સૌ પ્રથમવાર એણે રાસલીલાના દર્શન અહીંયા કર્યા.
હા
તમે મંદિરમાં અહીંયા તમે જોયું હોય તો અહીંયા નરસિંહ મહેતા પણ છે અને રાધાકૃષ્ણ પણ છે.
રાધાકૃષ્ણ પણ છે, હા, બંને સમકક્ષ છે.
બરાબર. તો એનાથી આપણને એ વાતની અનુભૂતિ અથવા એ વાત થોડા આપણે એવું મનમાં વિચારી પણ શકીએ કે અહીંયા નરસિંહ મહેતાનું પણ સ્થાન અને એમણે રાધાકૃષ્ણના દર્શન કર્યા, તો એમનું પણ જે તમે કહ્યું એ બરાબર, એ સત્ય છે.
હા હા.
અહીંયા જ એ નરસિંહ મહેતાને એ રાધાકૃષ્ણના જે રાસલીલાના દર્શન કર્યા એ આ જ જગ્યાએ થયેલા છે. આવું પણ લોકો મુખે ચર્ચા થઈ રહી છે.
ત્યારબાદ વિશાલ દાદા, એક પ્રશ્ન હું તમને છેલ્લો પ્રશ્ન એ પૂછવા માંગીશ. આ એક કહેવાય ને કે હું જિજ્ઞાસા વૃત્તિથી આ પ્રશ્ન મારો પૂછું છું તમને કે શિવ મંદિરની યાત્રાનું સાંસારી માણસોને શું ફળ મળે છે? એક બ્રાહ્મણના મુખે આ જવાબને એક મારે સાંભળવો છે, જેથી કરીને મને તો ખબર છે આ વાતની, કારણ કે શિવ યાત્રા ત્યારે જ થાય કે શિવની કૃપા માથે હોય. અને સંસારી લોકો માટે તો કહેવાય ને કે શિવ મંદિર એટલે બધી ભક્તિની પરાકાષ્ઠાનું એક કહેવાય ને પ્રથમ પગલું છે. તો એમના વિશે પણ આપ થોડીક મને વાત કરો.
જી, મહાદેવ વિશે તો આખું શિવ મહાપુરાણ,
હા,
એના વિશે પુરાણના ઘણા બધા લક્ષણો છે. જે પુરાણ હોય એની અંદર 5 લક્ષણ હોય, આ શાસ્ત્રની વાત છે. અને જે મહાપુરાણ હોય એની અંદર 10 લક્ષણ છે. એ લક્ષણની ચર્ચા કરીશ તો ઘણો બધો સમય તમારો થશે.
સમય વયો જશે. હા,
તો શિવ એક મહાપુરાણ કહેવાય અને એવી જ રીતના શ્રીમદ ભાગવત એ પણ મહાપુરાણ.
મહાપુરાણ છે,
તો એની અંદર આ જે તમારો મુખ્ય પ્રશ્ન છે તો એની અંદર પણ ઘણું બધું એવું વર્ણન છે. એક જ વાત મારે સંસારી માટે કે બધાના માટે એક જ વાત કેવી હોય તો એક જ છે, મહાદેવ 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 ઇતિ કથ્યતે. માણસે સદૈવ મહાદેવ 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 આવું બોલવું જોઈએ. શા માટે? એકેન મુક્તિ માપનોતી. જ્યાં તમે એકવાર મહાદેવ બોલો છો તો ભગવાન ભોળાનાથ તમને સાક્ષાત એ મુક્તિ આપી દે કે હવે તું જન્મ સંસાર બંધનાથ, જન્મ અને સંસારના બંધનમાંથી તું મુક્ત.
મુક્તિ આપી દે, મુક્ત થઈ ગયું.
બરાબર કહે છે દાભ્યામ, બીજી વાર તમે મહાદેવ બોલો તો મહાદેવ તમારો ઋણી થાય કે હવે આને શું આપો?
હવે શું
તો આ શંકર ભગવાનનો મહિમા છે કે સતત મહાદેવનું એ ફક્ત નામ બોલવું અને ખરેખર એ ભગવાનની ધજાનું પણ દર્શન કરવું, એનો પણ એ અલગથી બધો ઇતિહાસ. જે બ્રહ્મચારી જે છે, અહીંયા તમે જુઓ છો બ્રહ્મચારી જગ્યા પણ છે, તો એમનો પણ એ અલગથી ઇતિહાસ.
ઇતિહાસ?
અને જે સાંસારિક મનુષ્યો અહીંયા આવે, આ બધો છેલ્લે અંતે જવાનું તો મહાદેવના શરણમાં જ છે.
હા
એમનું જે આખું સ્વરૂપ જે છે, ગળામાં સર્પ છે, ભભૂતિ છે, આ બધાનું પણ ઘણું બધું મહત્વ છે.
હા, મહત્વ છે.
જે સંસારી લોકોને જે પ્રેરણા આપે છે તો એ આપણે સમજવું જોઈએ અને મહાદેવની થાય એટલે આપણે બધાએ ભક્તિ કરવી જોઈએ.
વિશાલ દાદા, આપનો અમારી ચેનલ વતી ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજની યાત્રા અહીંયા પૂર્ણ કરું છું અને આજે ગોપનાથ મહાદેવના આપણે સાથે મળીને દર્શન કર્યા અને દાદાના દિવ્ય ચરણમાં દિવ્ય દરબારમાં એક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ આવી મંગલ કામના સાથે આજની યાત્રા હું અહીંયા પૂર્ણ કરું છું. ફરી પાછા મળીએ કોઈ આવા ધાર્મિક સ્થાને કે જ્યાં જવાથી આપણા મનને અને આપણા આત્માને ખૂબ શાંતિ મળે. તો ચાલો હવે આ તમારી વચ્ચેથી હું રજા લઉં છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય ગૌ માતા, જય ગોપનાથ.
જય મહાદેવ.